31મી ડિસેમ્બર અને ન્યૂ યરને લઈને જે યુવાધન છે તેમના દ્વારા ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે Vadodara માં આ યુવાનો માદક પદાર્થોનું સેવન કરતા હોય છે, મદિરા પાન કરતા હોય છે, ત્યારે તેમની ઉપર કડક બંદોબસ્ત રાખવા માટે થઈને દાદા કી સેના દ્વારા કડક ચુસ્ત બંદોબસ્ત રહે તે માટે થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. 31મી ડિસેમ્બરને લઈને યુવાધનો નશો કરી અને નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, તેવામાં દાદા કી સેના દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી અને સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરવામાં આવી હતી કે સનાતન હિન્દુ ધર્મના પ્રચાર અર્થે સામાજિક સેવા, સંસ્કૃતિને સભ્યતા લઈ નવા વર્ષની ઉજવણી કરે, તો સાથે જ 31મી ડિસેમ્બરના રોજ લોકો મદિરા પાન અને માદક દ્રવ્યોનું સેવન કરી પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય છે. આવા અનેક પ્રસંગો ભૂતકાળમાં પણ જોવા મળ્યા છે. નવા વર્ષ 2024માં ખોટી રીતે વૃત્તિના કારણે કોઈપણ ધર્મનો યુવાન વર્ગ કુટુંબની ફેશન માર્ગે ન વળે તે માટે દાદા કી સેના દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી અને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. તો સાથે જ દાદા કી સેના દ્વારા આજે Gujarat માં તમામ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને 31મી ડિસેમ્બર 2023ના રોજ જાહેર સ્થળો પર કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય અને કાયદાની જાળવણી થાય તે માટે રજૂઆત કરવામાં આવી.
અમારી માંગ એટલી જ છે કે 31 ડિસેમ્બરના દિવસે જે આ બધું દારૂ, ડ્રગ્સ ને બધાનું જે સેવન થાય છે, એના માટે ગવર્મેન્ટે એક કડક પગલાં લેવા જોઈએ, એનું કડક ચેકિંગ થવું જોઈએ. અને આ સંદર્ભમાં અમે અહીંયા એક આવેદનપત્ર આપવા આવી રહ્યા છે, જેનો અમે ક્રોધથી વિરોધ કરીએ છીએ 31 ડિસેમ્બરમાં. અને એના માટે કલેક્ટરશ્રીને એટલું જ આવેદન છે કે જે કોઈ પણ જે યંગ પેઢી છે કે જે પણ આમાં પકડાય છે, એનો કડકથી કડક એને સજાનો અનુરોધ કરવામાં આવે અને જેના લીધે આગળની પેઢીને આનો એક સબક મળે અને કોઈ આ પણ તહેવાર આને તહેવાર તરીકે ના સેલિબ્રેટ કરવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ જયેન્દ્ર ભાવે છે. હું પરમ પૂજ્ય શ્રી છોટે દાદા નવનાથ ધામ બીલીમોરા આશ્રમ છે, એમનો દાદા કી સેનાનો સભ્ય છું.